નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં આપણે ગુજરાત અને ખેડૂતો માટેની મહત્ત્વની જાહેરાતો વિશે વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. પીએમ આવાસ યોજના સહાયમાં વધારો. ગ્રામીણ લાભાર્થીઓને હવે 1,20,000ની જગ્યાએ 1,70,000 રૂપિયાની સહાય મળશે. રાજ્ય સરકારે વધારાના 50,000 રૂપિયા આપવાનો નિર્ણય લીધો. ખેડૂતો માટે પાક નુકસાન સહાય. પૂર, દુષ્કાળ કે અતિવૃષ્ટિથી પાકનું 33%થી 60% નુકસાન થયું હોય તો 25,000 રૂપિયાની સહાય. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ રજિસ્ટ્રેશન કરી તેનો લાભ લઈ શકાય. પાક ધિરાણ લોન માફી. ગુજરાતના ખેડૂતો પર 1,44,000 કરોડનું દેવું, પરંતુ લોન માફી અંગે હજુ સ્પષ્ટ જાહેરાત નથી. ખેડૂતો આ મુદ્દે સોશિયલ મીડિયા પર ચર્ચા કરી રહ્યા છે. ઘરઘંટી સહાય યોજના. માનવ કલ્યાણ યોજના હેઠળ ઘરઘંટી ખરીદવા હવે 20,000 રૂપિયાની સહાય. આર્થિક રીતે નબળા વર્ગોને સ્વરોજગાર માટે પ્રોત્સાહન. આધાર કાર્ડ પર લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયાની લોન મળશે. રજિસ્ટ્રેશન ચાલુ છે, તો મિત્રો, હવે અરજી કરી શકો. સોલાર પંપ અને તાર ફેન્સિંગ. સોલાર પંપ લગાવવા 90% સબસીડી. તાર ફેન્સિંગ યોજના હેઠળ આઈએસઆઈ માર્કવાળી પ્રોડક્ટ ખરીદવા પર વધુ સબસીડી. પાણીનો ટાંકો બનાવવા સહાય. ખેડૂતોને પાણીનો ટાંકો બનાવવા 50,000થી 75,000 રૂપિયાની સહાય, જેમાં સામાન્ય જાતિને 50% અને અન્ય જાતિને 75% સબસીડી મળશે. ડુંગળીની નિકાસ પર રાહત. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર 20% ડ્યુટી હટાવી, જેમાં 1 એપ્રિલ 2025થી આ નિર્ણય લાગુ. ખેડૂતોને ફાયદો.